ડાંગના Saputara ખાતે કરોડોના ખર્ચે જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગ દ્વારા નવી બનેલી પ્રાથમિક શાળાની બિલ્ડિંગ પ્રથમ વરસાદી પાણીમાં ગરકાવ થવા લાગી. વિદ્યાર્થીઓને યોગ્ય સુવિધા મળી રહે તે હેતુથી કરોડોના ખર્ચ સાથે સરકાર દ્વારા નવીન બિલ્ડિંગના નિર્માણની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરો બાળકોની સુવિધા કરતા પોતાના ફાયદા બાબતે વધારે ચિંતિત હોય તેમ લાગી રહ્યું છે. નવીન બિલ્ડિંગની ડિઝાઇનમાં ખામી હોવાની સાથે બાંધકામમાં વપરાયેલા મટીરીયલ્સમાં પણ વેઠ ઉતારી હોવાનું વાલીઓમાં ચર્ચાઈ રહ્યું છે.
અહીં જે નવી બિલ્ડિંગ બનાવવામાં આવી છે સમગ્ર શિક્ષા અભિયાન તરફથી, એમાં હવે હાલની પરિસ્થિતિમાં બાળકોને જે એ બિલ્ડિંગમાંથી પાણી ટપકે છે, ગળે છે અને સંભાવના એ ખરી બાળકોને તકલીફ કે હરતા ફરતા શિક્ષણ લેતા એ લોકોને પડવાની સંભાવના ખરી અને ગળી પડે છે. ચોમાસા વધારે હોવાથી Saputara માં આ બાળકોને અહીં આ બિલ્ડિંગમાં પાણી ગળવાથી તકલીફ વધુ પડે છે અને અમે એસએમસી સભ્યશ્રીઓ, અધ્યક્ષ, એ લોકો ટીમ પણ આવીને અહીં મુલાકાત કરી હતી એમને, અને એ લોકો પણ જોઈ ગયા હતા. એમની પણ રજૂઆત હતી કે કંઈક આપણે કરીએ એમ.